હા, જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ. પેલા વર્કશોપમાં મેસેજ જોઈ લઉં પછી વાત કરી.
હે,
તમારા વર્કશોપમાં મેસેજ મોકલો એ જોઈ જુઓ એમ કહું છું.
વોટ્સઅપમાં?
હા
હા, તો ચાલુ રાખજો.
હા
તમે વોટ્સઅપ દ્વારા મોકલ્યું છે, હું કહું નાની સરખી એક વાત, તમે સાંભળો હૃદયથી કરીને સાફ, ત્યાં સદગુરુ છે સાક્ષાત અલખધણીના દરબાર, ત્યાં ગુના કરે છે માફ.
હા. હમ હમ.
તો જ્યાં સતગુરુ તમે લખ્યું છે એટલે સદગુરુ એ પરમપિતા પરમાત્મા છે. જ્યાં સાક્ષાત છે અલખધણીના દરબાર, અલખધણીનો દરબાર એ જ પરમપિતા પરમાત્માનો દરબાર છે, ત્યાં ગુના કરે છે માફ.
હા હા.
પણ આપણા ગુના પહેલાં તો બધા નીકળી જાય ને પછી જ એ પરમપિતા પરમાત્મા સુધી પહોંચી શકીએ છીએ ને એ બધા ગુના માફ કરી નાખે છે, એ સોલિડ વાત છે.
હમ. બરાબર. હા હા હા
પણ ત્યાં સુધી પહોંચવું જરૂરી છે. પહેલાં તો આત્મ અવસ્થામાં આવીએ, પછી પરમ અવસ્થાને પ્રાપ્ત કરીએ ને ત્યારે બધા ગુના માફ થઈ જાય.
હા
જેમ આખો ખડનો ઢગલો પડ્યો હોય, બરાબર, એક દિવસ ચાપી દો સુકાઈ ગયેલા ખડમાં એટલે બધું ભસ્મ થઈ જાય.
હા હા.
એવી રીતે
બરાબર. હા
એમ સદગુરુ રૂપી પરમપિતા પરમાત્માનું એક જ્ઞાનનું ખાલી આપણામાં છાંટો પડી જાય ને, એક દિવસ એની જ્ઞાનની અડી જાય ને એટલે બધું આપણા પાપ કર્મ રૂપી રૂનો ઢગલો કે ખડનો ઢગલો ભરીને ભસ્મ થઈ જાય.
હા હા. બરાબર.
બોલો બીજું.
હા, હવે હું બીજું શું કહું છું કે અહીંયા રામાપીરના ભજનમાં કીધું છે જે ભાઈ, હા, હરજી ભાટીને કે ભક્તિ કરવી તો અગમ ભેદ જાણવો.
હા,
એટલે અગમ ભેદ શું છે અને અગમ ભેદ કેવો કે ને અને ભક્તિ કરવી કેમ?
ભક્તિ કરવી હરજી તો અગમ ભેદ જાણવો, બરાબર.
હા હા.
પણ પૂરી વાણી એમ છે કે પહેલા કામ બીજને બાળો. શું કીધું?
એ તો એ વચમાં આવે પણ આ તો આગળ પહેલી જ કડી આ જ છે કે ભક્તિ કરો તો હજી અગમ ભેદ જાણો, કહું તે વચનમાં ચાલો.
હા, એટલે હા હા હા, રાઈટ, હાલો, હા બરાબર છે, રાઈટ. હવે એમ કે હા, સમજ, એક એક વાણી બોલો નકર મજા નહીં આવે મને. કે ભક્તિ કરવી તો હરજી અગમ ભેદ જાણો, બરાબર.
હા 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 હા
કે હરજી ભક્તિ જો કરવી હોય તો ભક્તિ એટલે ભાવ, પ્રેમ, લગન, શ્રદ્ધા, વિશ્વાસ, આને ભક્તિ કહેવાય છે. પ્રેમને ભક્તિ કહેવાય છે. તો હરજી ભાટી હરજીને કહે છે કે હરજી અગમ ભેદ જાણવો.
હા બરાબર. હમ.
અગમ એ જ પરમપિતા પરમાત્મા છે, એનો ભેદ શું છે, ક્યાં છે, કેવી રીતે છે, એ ભેદને તમે જાણો અને હું કહું તે વચનમાં ચાલો, બરાબર.
હા
કે જે રામાપીર રામદેવજી મહારાજજી કહી રહ્યા છે કે હું જે કહું ને તે વચનમાં ચાલો.
હા બરાબર.
પહેલાં તો
હા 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 બરાબર.
52 અક્ષરી વચનો જે હું તમને કહું તે પ્રમાણે તમે ચાલો, પછી જે વચનરૂપી તમને શબ્દ આપું, વચન કહો, સોમ શબ્દ કહો કે આત્મ કહો, એ વચનમાં તમે ચાલો, હું કહું તે પ્રમાણે ચાલો તો તમે અગમ ભેદને જાણી શકશો, જો જાણવો હોય તો.
હમ હમ હમ.
પછી શું કીધું?
પછી એને નિજાર આદિ નિજાર પંથ છે આદિ જૂનો, એને મોટા મુનિવર થઈને માણો.
બરાબર. નિજાર પંથ છે આદિ જૂનો, નિજાર પંથ છે આદિ જૂનો, બરાબર?
હા હા
એને જાણો, બરાબર?
હા
તો ની એટલે નિજ આપણે સ્વયં પોતે થાય, ની પ્લસ જાર, નિજાર. ની એટલે આપણે સ્વયં પોતે, જાર એટલે શબ્દ સ્પર્શ રૂપ રસ ને ગંધ.
હા નિજાર.
આ બધું જ્યારે આપણે કાઢી નાખીએ ત્યારે નિજાર પંથ આદિ ધર્મ છે જૂનો.
હમ.
આદિ એટલે શરૂઆતનો, શું થાય?
હા, એ જાજુ જૂનો ધર્મ આગટો.
આદિ એટલે શરૂઆતનો, શરૂઆતનો જે આત્મા છે ને, પણ આત્માથી ઉપર જે પરમાત્મા છે એની શરૂઆત પણ નથી ને અંત પણ નથી.
હા હા
એટલે શરૂઆત અહીં આ નિજને, નિજારને, નિજને જાણવાનું કીધું છે, પણ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ આ પાંચ વિષયોને કાઢી પછી આદિ ધર્મ છે જૂનો, એટલે મતલબ જે ધર્મ એટલે શું?
હા
ધર્મ જે કાલાતીત છે, ધર્મ બધા શબ્દોની પાછળ લાગે. જો નારી હોય તો પોતાના નર, જો પત્ની હોય તો પોતાના પતિની સેવા કરવી નારીનો ધર્મ છે. જો પતિ હોય તો પોતાની નારીનું દરેક પ્રકારે ભરણ પોષણ જતન કરવું એ પોતાના પતિનો ધર્મ છે, બરાબર?
હા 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 હા.
જો માતા હોય તો બાળકનું લાલન પાલન કરવું એ માતાનો ધર્મ છે. બાળક મોટો થયા પછી એ માતા પિતાની સેવા કરવી તે બાળકોનો ધર્મ છે.
હમ.
આમ ધર્મ બધી જગ્યાએ લાગુ પડે, પણ અહીં જે આદિ ધર્મ જૂનો છે ને, એ ધર્મ છે આત્માને આત્મા થકી પરમાત્માને ધારણ કરવો.
બરાબર. હા.
ધર્મ એટલે કર્તવ્ય, ફરજ, કાનૂન પાલન કરવું, અને ધર્મનો અર્થ ધારણ કરવું થાય છે.
હમ
તારા આત્મા દ્વારા તું પરમાત્માને ધારણ કર, તારી સુરતા દ્વારા તું શબ્દને ધારણ કર.
હમ.
ખ્યાલ આવ્યો? આદિ ધર્મ છે જૂનો,
હા, બરાબર.
નિજાર ધર્મ, નિજાર પંથ આદિ ધર્મ છે જૂનો, બરાબર? નિજાર આદિ, નિજાર આદિ પંથ એમ છે ને, શું નિજાર?
એટલે જૂનો ધર્મ છે આદિ નિજાર પંથ.
હા, રાઈટ. આ તો જૂનો ધર્મ છે આદિ નિજાર પંથ. કે ની એટલે નિજને તમે જાણો, શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધને કાઢી નાખો, જાર એટલે શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ.
હમ. હા હા. પછી મોટા મુનિવર થઈને માણો.
પછી મોટા મુનિવર થઈને માણો, બરાબર?
માણો. હા
હવે મોટા એટલે મોટામાં મોટા મુનિવર. મુનિ એટલે મૌન થાય. શું થાય?
હા.
મુનિ એટલે મૌન, મુનિવર મતલબ મુનિને વરી જાઓ, મૌનને વરી જાઓ, શાંત થઈ જાઓ, પછી એને માણો તમે. શાંત એટલે શૂન્ય અવસ્થા પર આવીને પછી તમે પરમ શૂન્યમાં જાઓ.
હમ. હા હા.
પછી
પછી નિજિયા ધર્મ ને ઉરાણો.
નિજિયા ધર્મને ઉર આણો, તો નિજિયા નિજ પ્લસ એ નિજ એ જ પોતે જ થાય કે નિજ્યા તમારો જે ધર્મ છે, તમે સ્વયં એક આત્મા છો, તો તમારો આત્માનો ધર્મ શું છે?
હા હા. હમ.
પરમાત્માને ધારણ કરવો. એ ઉર આણો મતલબ તમારી ઉરમાં, તમારા અંતકરણમાંથી જે આત્મા છે તેના દ્વારા તમે પરમપિતા પરમાત્માને
હા.
બરાબર, માણો કે એમાં રમણ કરો. પછી
પછી હે મૂળ વચનને સમજો, મૂળ વચનને, હા, મૂળ વચનને જાણો.
બરાબર, સરસ. હવે ધીમે ધીમે બોલજો, નકર ઓલી ગયા વખતે તમે બોલ્યા હતા ને એમાં એક વાણી કપાઈ ગઈ હતી કે એમાં કરવીન વાજા વાગે ગગનમાં ધૂન ગાજે, એ ભૂલી ગયા હતા તમે.
હા હા.
એટલે તમને બે વાર પૂછ્યું હતું.
ના ના, એ અહીંયા નથી આવતું.
તમે જે બોલ્યા હતા ને કે રણુકાર,
ઓલા હા, અહીંયા એ એટલે ગગનમાં ધૂન ગાજે પછી નૂર સુરતા રાખી સાંભળો તો ગગનમાં ધૂન ગાજે, એ કહેવાનું ભૂલાઈ ગયું હતું.
હા પણ મેં તમને હા તો એ ઓડિયો તમે બે વાર સાંભળજો, જો છતાં તમે એમ જ કીધું હતું કે ના ના નુરત સુરત એમ, પણ મેં તમને બે વાર પૂછ્યું હતું.
હા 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 હા, તમે પૂછ્યું પણ મને મારા મગજમાં ન બેઠું કે મેં આ કીધું હતું એમ.
હવે અત્યારે તમે શું કીધું આ અત્યારે?
અત્યારે કીધું એ મૂળ વચનને સંભાળો, મૂળ વચનને જાણો.
બરાબર બરાબર બરાબર, મૂળ વચન.
હા
હવે એક તો વચનરૂપી તમે આત્મા છો અને મૂળ વચન એ જ યથાર્થ વચન માતા ગંગા સતીએ કીધું છે.
હા
મૂળ વચન એ જ પરમપિતા પરમાત્મા, જે બધાયનું મૂળ છે.
હા. હમ
જેવી રીતે અક્ષર પુરુષ એક પેઢે નિરંજન વાંકી ડાળ તીન ગુણ તીન શાખા જાન પાત્રૂપી સંસાર, તો મૂળિયા નીચે છે, પેડ એટલે આખું ઝાડ ને મૂળિયા નીચે છે, મૂળ રૂપી પરમાત્માને જાણવાનું છે.
હમ. હા હા.
મૂળ વચનને જાણો. બસ શું કીધું?
એની પછી કે સાબિત રાખજો દાણો.
રાઈટ, સાબિત રાખજો દાણો. બરાબર. હવે દાણો સાબિત રાખજો દાણો.
હા હા
દાણો એટલે જો અહીંયા ઘણા કામ બીજને દાણો કહી દે છે, બરાબર, ઘણા એને જ કહી દે, પણ સાબિત રાખજો દાણો એટલે દાણોનો અર્થ છે સાબિત એટલે ખંડિત થવું ન પડે.
હા હા હા, અહીંયા જ કહે છે.
મતલબ તમારી સુરતા, તમારી જે સુરતા છે એ શબ્દ દ્વારથી નીચે ખંડિત થવી ન પડે, અખંડ થતા નહીં.
હા, બરાબર.
મતલબ તમારો આત્મા જે પરમાત્મા સાથે લાગેલો છે ત્યાંથી તમે ખંડિત થવા દેતા નહીં, સાબિત રાખજો.
હા
તમારી ભજનને તમે સાબિત રાખજો, તમારી સુરતાને તમે ત્યાં જોડી રાખજો. આ સાબિત રાખવાનું કહે દાણો. તો દાણો ઘણા કામ બીજને દાણો કહી દે.
હા, બરાબર.
પછી
પછી કે કામના બીજને કે પેલા બાળો, પછી રજ બીજ ને સંભાળો.
રાઈટ, કામના બીજને પેળા બાલો. હવે કામ બીજ કયું છે? આપણે નારીમાં રજ હોય છે, બરાબર, અને નરમાં શુક્ર હોય, બરાબર.
હા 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 હા
તો કામના બીજને બાળવાનું કીધું. શું કીધું?
હા, બાળવાનું કીધું.
તો આ શુક્ર અને નારીમાં રજ અને નરમાં શુક્ર એ કામનું બીજ નથી. કામ ઊભો ક્યાંથી થાય છે? કામનું બીજ મૂળ મન છે.
હા,
મનમાંથી જ કામના ઊભી થાય છે ને ક્યાંથી ઊભી થાય છે?
મહાપુરુષો તો સંકલ્પ વિકલ્પમાંથી કહે છે.
હા, મન કયો સંકલ્પ વિકલ્પ કયો, બે એક જ થયું ને. એના અવચેતન મન કહેવાય. એમાંથી સંકલ્પ વિકલ્પ થાય ને એ જ મન.
હા, બરાબર.
અવચેતન મન જ એ જ સંકલ્પ વિકલ્પ, જે કેવું હોય તે.
હમ હમ.
તો એને પહેલાં બાળો એમ કામના બીજને, એટલે બાળો એટલે મનને વંશ કરો, મનને ખતમ કરો.
હા.
મનને ખતમ તો ન થાય, મનને વશ કરો, મનને કંટ્રોલ કરો.
હમ
પછી
કર્મ રહિત કે ક્રિયા કમાવો ને ગુરુના વચને મનડાને ગારો.
બરાબર, કર્મ રહિત ક્રિયા કમાવો.
હા.
તો અહીં કર્મ રહિત મતલબ અકર્તાના ભાવે તમે ટોટલ ક્રિયા કરો એટલે તમને કોઈ ક્રિયાકાંડ લાગુ પડશે ને અકર્તાના ભાવમાં આવી જાઓ.
હમ.
કર્મ રહિત ક્રિયા કમાવો, બરાબર?
હા.
તો આમાં તમારે કોઈ કર્મ કરવાનું, કર્મ રહિત મતલબ કર્મ નથી કરવાનું એમ. કર્મ રહિત એટલે એક તો કર્મયુક્ત ને એક કર્મ રહિત. જો તમે કર્તાપણાના ભાવમાં યુક્ત થશો તો કર્મ તમને બંધન કરશે, પણ કર્મ રહિત એટલે અકર્તાના ભાવમાં આવીને તમે ક્રિયા કમાવો.
હમ. હમ.
પછી શું કીધું?
પછી કીધું ગુરુના વચને મનડાને ગુરુના વચને બાળો.
રાઈટ, બરાબર છે.
ગાળો ગાળો. હા
હા, બરાબર, એ જ કીધું. જો એ ક્રિયા રહિત થયું એટલે મનને આપણે પહેલાં કામ બીજ કહી દીધું, હવે ગુરુના વચને મનડાને બાળો, બરાબર?
હા
તો મન એ જ કામનું બીજ છે.
હા
એટલે ગુરુના વચને, ગુરુએ જે તમને 52 અક્ષરી વચન પહેલાં તો કીધું, વચન કયો કે વાણી કયો કે શબ્દ કયો, સરવાળે બધું એક જ છે, બરાબર?
હા હા
એક 52 અક્ષરી વચન, એક આત્મારૂપી વચન, એક પરમાત્મારૂપી યથાર્થ વચન. તો ગુરુના વચને તમે મનડાને બાળો, બરાબર?
હા હા
મતલબ ગુરુએ જેમને જે વચન બતાવ્યું છે, જે આત્મઘરનું ઠેકાણું બતાવ્યું કે પછી સોહમ શબ્દનું ઠેકાણું બતાવ્યું, તો એમાં એ વચનરૂપી આત્માની અંદર, વચનરૂપી સોહમ શબ્દની અંદર તમે મનડાને ગાળો, મતલબ ગાળી નાખો, મનને ત્યાં તમે લય કરી દો, હમાવી દો.
હા. હમ. હા હા, મનડાને ગાળો. હા.
મનને ત્યાં ગાળી નાખો, પાણી જેવું કરીને એમાં હમાવી દો, જેમાં દૂધમાં હાકર ભળી જાય એમ તમારા આત્માની અંદર મનને ખેંચી લ્યો પાછું.
હમ. હા, બરાબર.
પછી પછી બોલો.
પછી કીધું કે હે અરજી, લિંગને ભંગનો કે ભાવ મટાડો અને યોગની ક્રિયાને જગાડો.
રાઈટ, બરાબર. હે હરજી, રામદેવજી મહારાજ કહે છે કે હે હરજી, લિંગને ભંગની ભાવ તમે મટાડો.
હા હા
મતલબ લિંગ એક સ્ત્રીલિંગ એક પુરુષ લિંગ, બરાબર? તો ભંગ કહેતા નારી થાય, લિંગ કહેતા પુરુષ થાય, બરાબર?
હા હા, બરાબર.
તો એનો જે તમારો ભાવ છે તો તમે નર નારીથી ઉપર ઉઠી જાઓ. હું નર નથી, નારી નથી, હું નર છું એવું આપણે નક્કી કરીએ તો સામે નારી છે એ સાબિત થાય.
હમ.
હું નારી છું, હું નારી છું એવું નક્કી કરીએ તો સામે નર છે એ સાબિત થાવ.
બરાબર.
તો તમે નર નારીથી મતલબ દેહ ભાવથી ઉપર ઉઠી જાઓ.
હમ.
આનો અર્થ આ છે. પછી શું કીધું?
પછી કે યોગની ક્રિયાને જગાડો.
Right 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 right.
હે અરજી, કર્મ કરશો તો ધર્મ જશો હારી.
હા હા હા, એક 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 વાણી જ બોલો. યોગની ક્રિયા કમાવો, બરાબર?
હા, યોગની ક્રિયાને જગાડો એમ.
હવે યોગ, હા હા, યોગની ક્રિયાને જગાડો. યોગ એટલે જોડાવું થાય. શું થાય? યોગ એટલે જોડાવું.
હા
યોગ એટલે જોડાવું, એટલે ક્રિયા એટલે એક પ્રકારની જુક્તિ થઈ ગઈ, એક વિધિ થઈ ગઈ, બરાબર?
હા.
તો તમે સુરતા તમારી શબ્દ સાથે, યોગ એટલે જોડાવું, તમારી સુરતા શબ્દ સાથે વિધિ કરી, યુક્તિ કરી અને જોડાવો. જોડાઈ ગયા પછી તમે સ્વયં યોગાવસ્થામાં આવી ગયા, યોગ અવસ્થામાં આવી ગયા.
હમ.
પછી શું? જો કર્મ કરશો તો ધર્મ જાશો, હારી જશો.
હા, ધર્મ હારશો કે.
રાઈટ. હવે જો તમે માયાવી કોઈ કર્મ કરશો તો તમારો જે આદિ જૂનો ધર્મ છે એને તમે હારી જશો અને મુક્તિ મોક્ષને પ્રાપ્ત નહીં કરી શકો. પછી
પછી કીધું એ જૂનું વચન સંભાળો,
જૂનું વચન.
એ યોગની ક્રિયાને સંભાળો, એ અરજી અને વચન સંભાળો. હા, વચન સંભાળો.
હા, તો વચન સંભાળો એ જ તમે વચન એક તો 52 અક્ષરી વચન, એક આત્મારૂપી વચન અને એક પરમાત્મા રૂપી વચન. તો તમે પરમાત્મા રૂપી વચનને સંભાળો, મતલબ યાદ રાખો, એને જ યાદ કરો. આત્મા તમારા આત્મા દ્વારા, તમારા આત્મારૂપી વચન દ્વારા યથાર્થ પરમાત્મા રૂપી વચનને જ યાદ રાખો, સંભાળો, સંભાળો એટલે યાદ રાખો.
હા હા.
પછી
પછી જતી પુરુષ કે ઝાડ નહીં લાગે ને સતી નારી પર પુરુષ થી આગશે.
શું? ધરતી પુરુષ,
જતી પુરુષ છે ને, જતી પુરુષ છે એ મોહ ઝાડમાં નહીં આવે, અને સતી નારી પર પુરુષ ત્યાગ છે એના અંગડામાં વિષય વાસના નહીં આવે.
રાઈટ, સરસ. હવે જતી પુરુષને,
જતી જતી.
હા, જતી પુરુષને જતી એ જ પરમપિતા પરમાત્મા છે, ત્યાં કોઈ મોહ માયા વિષય વાસના ભોગી નથી શકતું. એને જાર ન વાપે.
હા
જાર એટલે શબ્દ સ્પર્શ રૂપ રસ ને ગંધ.
હા
જતી એ પરમપિતા પરમાત્મા, સતી એ સુરતા છે. સુરતા જ્યારે શુદ્ધ બની જાય, પરમપિતા પરમાત્મા સાથે જોડી જાય, એટલે એને કોઈ પણ મોહ માયા અડી શકતી નથી.
હા હા.
બોલો પછી.
પછી એ અરજી દેહ ભાવ મટાડે, આત્માને ઓળખીને દેહ ભાવ મટાડો, મનડાને કે વૈરાગ્ય બાંધો.
સરસ. હવે એ અરજી દેહભાવ મટાડી આત્માને ઓળખો, મતલબ હું દેહ નથી, હું શરીર નથી, હું પાંચ ઇન્દ્રિયો નથી, હું પાંચ કર્મ ઇન્દ્રિયો નથી, પાંચ જ્ઞાની ઇન્દ્રિયો નથી, હું ત્રણ ગુણ નથી, પાંચ તત્વ નથી, 25 પ્રકૃતિ નથી, બરાબર?
હા.
મન બુદ્ધિ ચિત્ત અહંકાર હું નથી, હું એક આત્મા છું.
હમ.
હું જન્મતો નથી, મરતો નથી, કોઈનો બાપ નથી, કોઈનો દીકરો નથી. આત્માને ઓળખો, બરાબર? પછી શું કીધું?
પછી એને કીધું કે આ સતની સવાય છે, એ તમે સતમાં ખેલો, સતની સવાય છે.
ના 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 ના, આત્માને ધીમે ધીમે તમે બોલો. આત્માને ઓળખા પછી શું કીધું એને પછી લાઈનમાં?
આત્માને ઓળખા પછી, એટલે અહીંયા આત્માને ઓળખા પછી તો ગુરુના મનડાના વૈરાગ્ય બાંધો.
ગુરુના શું?
હા,
ગુરુના મનડાને કે આપણે પોતાના મનડાને?
હા, તે વચન આ ગુરુ આ એ વૈરાગ્ય બાંધો કે
ક્યાં કોને કોનું મનડું બાંધવાનું, ગુરુને કે આપણું?
આપણું જ હોય ને, ગુરુનું હોય કે ગુરુના વચન
એટલે હા, રાઈટ રાઈટ. ગુરુના વચને મનડાને બાંધો, એટલે ગુરુએ જે તમને, હા હા, વૈરાગ્ય, જે ગુરુએ તમને જે ભક્તિ ભજન બતાવ્યું, જે લાઈન બતાવી, ત્યાં તમે વૈરાગે મનડાને બાંધો, બરાબર?
એટલે વૈરાગ્ય વૈરાગ્ય બાંધો. હા હા હા
વૈરાગ એટલે શું થાય? રાગ એટલે ઈચ્છા, આશા, અપેક્ષા સંસાર પ્રત્યેની. વૈરાગ એટલે સંસારથી વિરક્ત, સંસારથી આશા અપેક્ષા બધી ઉઠી ગઈ.
હા હા
ત્યાં બાંધો, મનમાંથી બધો વૈરાગ કાઢી નાખો, આ સંસાર કાઢી નાખો, રાગ કાઢી નાખો ને વૈરાગી બની જાઓ.
બરાબર.
પછી શું કીધું?
પછી કે સત્ય તમે સતમાં ખેલો, સતની સદાય છે સવાય.
રાઈટ, સત્ય બનીને તમે સતમાં ખેલો.
હા
સત્યમાં છે સદાય સવાય, બરાબર? તો સત્ય એ જ
હા હા
બધાય છે ને એકમાં છે અને સત્ય છે ને હવાયો છે, એની સવાય થાય અને સતની આગળ બીજું કાંઈ નથી.
હા હા, બસ.
બીજું
બાળીના ચરણે સિદ્ધ રામાપીર બોલ્યા કે હવે સતની આગળ બીજું કાંઈ નથી,
હા, બાળીનાથ ચરણે રામાપીર બોલ્યા કે સતની આગળ બીજું કાંઈ નથી. બસ પરમપિતા પરમાત્મા સત્ય, પરમપિતા પરમાત્મા સત્યને તમે જાણી લીધા તો બસ સત્યની આગળ બીજું કાંઈ નથી, બરાબર?
કાંઈ નથી, બસ પૂરું, કાંઈ નથી.
તો હવે જય રામદેવજી મહારાજ,
જય રામદેવજી મહારાજ, જય ગુરુ મહારાજ,
જય ગુરુ બાલકનાથજી મહારાજ,
જય ગુરુ બાળકનાથ મહારાજ,
સત્ય સનાતન ધર્મની જય.
સત્ય સનાતન ધર્મની જય.